હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો બાર રૂપિયાથી લઈ પાંચસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અઢાર રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બે રૂપિયાથી લઈ પાંચસો ચોરાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે આઠસો છવ્વીસ રૂપિયાથી લઈ ચૌદસો અડસઠ છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે નવસો છન્નું રૂપિયાથી લઈ તેરસો છેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ એકવીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એકાવન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ત્રણ હજાર એક રૂપિયાથી લઈ એકતાલીસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો એકાણું રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો સોતેર રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો સોતેર રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ બે હજાર એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એકસઠ રૂપિયાથી લઈ ત્રણસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો એકસઠ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ ચારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાસી રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એકોતેર રૂપિયાથી લઈ ચારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ અઢારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકસઠ રૂપિયા.
હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો છોતેર રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો છોતેર રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો છોતેર રૂપિયાથી લઈ સાતસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો છોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ચારસો એકોતેર રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ ઓગણીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાસી રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.